તો આજે વાત કરું આપણે દમણની. દમણ નામ કેવી રીતના પડ્યું? તો એક ગામ હતું, એ ગામમાં છે ને એક વર બૈરી રહેતા હતા. તો એમાંથી પેલા વરને છે ને દારૂ પીવાની બહુ આદત, પણ એ છે ને એની બૈરીથી બહુ ગભરાય, બહુ ગભરાય એટલે બહુ જ ગભરાય. પછી છે ને એ એના દોસ્તાર હાથે બહાર બેહેલો હતો, તો એના દોસ્તાર એમ કહે કે ચાલ આપણે પીવા જવાના એમ કે. હા, તો પછી એ એમ કહે કે નહીં નહીં, મેં પીવા નહીં જવાનું, એકવાર ભૂલથી પીને ગયેલો ઘેરે તો ઘેરે બૈરુએ બહુ માર્યું ને મને તો જમવાનું બી નહીં આપ્યું, બે દિવસ સુધી મેં ભૂખો જ રહેલો, બોલ એટલું ખરાબ માર્યું એમ કે બૈરુએ. તો પેલો એમ કહે કે અરે યાર બૈરુથી ગભરાય એમ કે તું, એમ કે મેં તો બૈરુના સામે બી પોટલી ફોડું એમ કે ઘેરે, તે બી એ કંઈ નહીં કહે. પેલો એમ કહે કે શું વાત કરે તું તો ભાઈ બહુ ભારી ને તું તાર માટે બહુ દમ ને બૈરુના સામે દારૂ પી. તેમ કે હા પીવા જ પડે ને એમ કે આપણે આપણે કંઈ પીવા વગર નહીં ચાલે એમ કે. હા, તો પેલો એમ કહે કે ચાલ એમ કે મેં પીવડાવું એમ કે તને, તું તું તારું બૈરુનું ટેન્શન ન એમ કે. તેમ કે મને બહુ ગાળ પડે છે, જો મને બહુ માર્યું તો. પછી એ એમ કહે કે ચાલ જોઈ તો જોઈ એમ કે ત્યાં બહુ સસ્તી મળે તો ત્યાં જાય એમ કે. તો પછી એ લોકો સવારે ગયા ને સાંજ સુધી પીયા જ કર્યું, પીયા જ કર્યું, હા પીયા જ કર્યું, ચાખણું ખાધું ને પીયા જ કર્યું. પછી એ ઘેર આવ્યો પીને, હા તો એનું એનું બૈરું દરવાજો પર જ, એને દરવાજાના અંદર ઘૂસવા જ નહીં દે. તેમ કહે કે તમારી હિંમત કેવી રીતના થઈ કે એમ કે દારૂ પીને આવવાની એમ કે. તો પેલા એમ કહે કે જો તારા સામે પીને આવ્યો ને ત્યાં પીને આવ્યો એટલો દમ છે એમ કે મારામાં. તો પેલી એમ કહે કે આટલો બધો દમ ક્યાંથી આવી લાગ્યો? એમ કહે કે તા પીને તો બધાને દમ જ આવી જાય એમ કે. એટલે કાં ગેલો કાં મને નામ તો નહીં ખબર પણ મને ત્યાંથી દમ આવી ગયો એટલે એનું નામ દમણ એમ કે.
અબે સાલે.
ત્યારથી એનું નામ દમણ. હવે બીજા કોઈ ગામની સ્ટોરી સાંભળવાની હોય તો કમેન્ટ કરો જલ્દી.